શિવરાત્રીની ભવ્ય ઉજવણી. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલ ગુણ ભાખરી ગામે યાકોડ વ્યાકોડ સાબરમતી ત્રિવેણી સંગમના પવિત્ર ઘાટ ઉપર આવેલ મહાદેવના મંદિરે મહાશિવરાત્રી પર્વની હિન્દુ ધર્મની પરંપરાગત રીતિ રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાશિવરાત્રીના પાવન અવસરે વહેલી સવારે મહાદેવને અભિષેક, રુદ્રપાઠ અને વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી. સંગમ તટે ભક્તિમય માહોલ સર્જાયો. હર હર મહાદેવના જયઘોષથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. આ પ્રસંગે દેલવાડા ગામ સહિત ગુજરાત અને રાજસ્થાનના લંબરિયા જેવા વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. ટોળે ટોળા ભક્તો મહાદેવના દર્શન કરી આશીર્વાદ મેળવી ધાર્મિક આનંદનો લાભ લીધો. દેલવાડા ગામના આગેવાનો અને સરપંચ શ્રીના માર્ગદર્શન અને સહયોગથી સમગ્ર આયોજન સુચારુ રીતે પાર પાડવામાં આવ્યું હતું. ભક્તો માટે ફરાળ તથા મહાપ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવાભાવથી કરવામાં આવેલા આ આયોજનને ભક્તજનો દ્વારા વખાણ મળ્યા હતા. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તોમાં અનોખો ઉત્સાહ અને શ્રદ્ધાભાવ જોવા મળ્યો હતો. સુરક્ષાની વ્યવસ્થાની પણ યોગ્ય કાળજી લેવામાં આવી હતી, જેથી કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયો હતો. અંકુશ પ્રજાપતિ, પોશીના, Madhya Gujaratno Awaz news channel.